હા, નમસ્તે દોસ્તો, મારું નામ છે hardik shingod. આહિર સમાજનો ખૂબ મોટો ચહેરો અને પૂર્વ ધારાસભ્ય એવા અંબરીશ ડેર હવે કેસરિયા કરી ચૂક્યા છે, કારણ કે ગત ચૂંટણીમાં તેઓ હારી ગયા છે અને હવે તેઓ કેસરિયા કરવામાં ઘણા સમયથી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. ઘણા પ્રસંગોમાં પણ તેઓએ ખાસ કરીને તેના ટ્વિટર છે, ફેસબુક એકાઉન્ટ છે, વોટ્સએપ છે, તમામમાંથી તેઓએ કોંગ્રેસનું જે નિશાન છે તેને પણ હટાવી નાખ્યું હતું અને ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે અંબરીશ ડેર છે તે ગમે ત્યારે ભાજપમાં જોડાઈ શકે છે. પરંતુ loksabhaની જે 15 સીટ છે તેની જાહેરાત થઈ ગઈ છે, હવે 11 સીટ બાકી છે અને એવા સમયની અંદર એક બે દિવસ પહેલાં જ આવા અટકળોની વચ્ચે હવે અંબરીશ ડેર છે તે સામે આવ્યા છે અને CR પાટીલની હાજરીમાં તેઓ હવે કોંગ્રેસમાં બાય બાય કરી દીધું છે અને ભાજપમાં જોડાવાની તૈયારીઓ તેજ કરી દીધી છે. પરંતુ સૌથી મોટા અને સૌથી પહેલો સવાલ એ છે કે અંબરીશ ડેર છે તે હવે ભાજપમાં આવતીકાલે 12:30 વાગ્યાની આસપાસ છે તેઓ જોડાઈ શકે છે અને વિધિવત રીતે જોડાઈ શકે છે અને મોટી સંખ્યામાં તેઓ કાર્યકર્તાઓની હાજરીમાં જોડાઈ શકે છે. પરંતુ આહિર સમાજનો ખૂબ મોટો ચહેરો હતો, જ્યારે CR Patil છે તે અંબરીશ ડેરના નિવાસસ્થાને પહોંચ્યા ત્યારે આહિર સમાજના જે અગ્રણીઓ હતો 3-4 તે પણ હાજર રહ્યા હતા અને અંબરીશ ડેરની સાથે CR Patil છે તેની સાથે થોડા સમય સુધી વાતચીત ચાલુ હતી અને આખરે હવે અંબરીશ ડેર છે તે માની ગયા છે અને તેઓએ તેના તમામ કોંગ્રેસના પદ પરથી હવે રાજીનામું આપી દીધું છે અને આવતીકાલે એટલે કે મંગળવારે 12 વાગ્યા 12:30 વાગ્યાની આસપાસ તેઓ વિધિવત રીતે કેસરીયો ધારણ કરશે. મિત્રો, રાજકારણની તમામ અપડેટ લેવા માટે આપણી ચેનલ ગીરની વાતને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.